અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ કચ્છ વિભાગ દ્વારા જીસીએએસમાં રહેલી ખામીઓ અને યુનિવર્સિટીના વિવિધ વણ ઉકેલ્યા પ્રશ્નોને લઈને ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. એબીવીપીના કાર્યકર્તાઓએ વિદ્યાર્થીઓને પ્રવેશ પ્રક્રિયામાં પડતી મુશ્કેલીઓ, પરીક્ષાના પરિણામોમાં વિલંબ, અભ્યાસક્રમ સંબંધિત સમસ્યાઓ અને માર્કશીટની વિસંગતતાઓ જેવા મુદ્દાઓ પર તાત્કાલિક ધ્યાન આપી ઉકેલ લાવવા માટે સત્તાવાળાઓને રજૂઆત કરી હતી.
જે આવેદન આપવામાં આવ્યું છે એમાં મુખ્ય બે પ્રકારના આવેદન છે. એક પહેલું જે આવેદન છે એ જીકાસ બાબતનું છે અને આપણે બધા જાણીએ છીએ કે જ્યારે ગુજરાત કોમન એડમિશન માટેનું આ પોર્ટલ તૈયાર થયું 2 વર્ષ ગયા વર્ષથી, એમાં અનેક મુશ્કેલીઓ આવતી હોય છે, કારણ કે કચ્છ જેવા મોટા વિસ્તારની અંદર કે જેમાં એકમાત્ર આપણી આ યુનિવર્સિટી છે અને બંનેનો વિસ્તાર એટલે લગભગ 45,672 ચોરસ કિલોમીટરનો આપણો કચ્છનો વિસ્તાર. હવે એમાં જે દાખલા તરીકે ઇન્ટિરિયરમાં જે બાળકો રહેતા હોય, કોઈ દયાપરની આજુબાજુ રહેતા હોય, કોઈ નલિયાની આજુબાજુ રહેતા હોય, તો એવા કોલેજ જે સરકારી કોલેજો છે કે દાખલા તરીકે રાપર છે, હવે આ બધી કોલેજોમાં આપણે ત્યાં વિસ્તાર મોટો હોવાના કારણે જે વિદ્યાર્થીઓએ કોલેજમાં પસંદગી કરવાની છે એ એમના માટે બહુ સીમિત રહેતી હોય છે. એટલે જે નલિયાની આજુબાજુ રહેતા હોય એ નલિયામાં લેવાના છે, દયાપરની આજુબાજુ રહેશે એ દયાપર લેશે, એ જ રીતે દાખલા તરીકે રાપરની આજુબાજુ રહેતા હોય એ રાપરમાં રહે. અત્યાર સુધીની પરિસ્થિતિ એવી હતી કે જે તે વિસ્તારમાં ડાયરેક્ટ કોલેજો એ પ્રવેશ આપતી હતી. હવે જીકાસના કારણે એક સુરત કે વડોદરા કે રાજકોટના વિદ્યાર્થીઓને જે મુશ્કેલી પડતી હતી એ કચ્છના વિદ્યાર્થીઓને ક્યારેય નહોતી પડતી. અને છતાં પણ જ્યારે આ કોમન એડમિશનનું આવ્યું તો અત્યારે જે મુશ્કેલીઓ એમને પડી રહી છે કે ક્યારે પ્રવેશ થશે, દાખલા તરીકે ઘણીવાર ઇન્ટરનેટ બંધ હોય, ઘણી વખત એ વિદ્યાર્થીઓ ફર્સ્ટ જનરેશન હોવાના કારણે એમને એ ખબર નથી કે મારે ઇન્ટરનેટ ઉપર કઈ રીતે આનું ફોર્મ ભરવું, કેટલી બધી મુશ્કેલીઓ પડતી હોય અને એના કારણે વાલીઓ પણ મુશ્કેલીમાં હોય. એટલે છેવટે થાય એવું કે આ જ વિદ્યાર્થીઓ એ પ્રાઇવેટ યુનિવર્સિટીઓમાં પ્રવેશ મેળવવા માટે દોડાદોડ કરતા હોય. દાખલા તરીકે ગુજરાત આપણા કચ્છની અંદર 12,000 પણ કરતાં પણ વધુ આજે આપણી પાસે જગ્યાઓ છે અને 12,000 જગ્યાઓની સામે અત્યાર સુધી 4,500 એડમિશન થયા છે. હવે બીજા જે વિદ્યાર્થીઓ અસમંજસમાં છે કે મને મળશે નહીં મળે, કેટલીક પોલિસીઓના કારણે એ વિદ્યાર્થીઓ છેવટે આમાંથી રસ્તો કાઢવા માટે પ્રાઇવેટ યુનિવર્સિટીઓ તરફ જાય છે. અને એના માટે હવે એમની જે એબીવીપીની રજૂઆત છે કે હવે ચલો જીકાસ એક સારું છે, પણ જીકાસમાં પ્રાઇવેટ યુનિવર્સિટીઓને પણ જોડવામાં આવે કે જેથી અત્યારે જે મુશ્કેલી છે વિદ્યાર્થીઓને કે ભાઈ મને ગ્રાન્ટેબલમાં નહીં મળે તો હું સેલ્ફ ફાઇનાન્સમાં જતો રહું, એ મુશ્કેલી દૂર થશે. એટલે પહેલું જે વિદ્યાર્થીઓની રજૂઆત હતી એબીવીપીમાં, એનું જે આપણને એમ કહેવાય કે મેમોરેન્ડમ જે આપવામાં આવ્યું, આવેદનપત્ર, એ પણ આજે જ આપણે શિક્ષણ મંત્રીને મોકલી આપીએ છીએ. બીજી એમની જે જરૂર રજૂઆતો હતી કે હોસ્ટેલની બાબતમાં હોય, સ્પોર્ટ્સના સાધનોની બાબતમાં હોય, પરિણામોની બાબતમાં હોય, સાફ સફાઈની બાબતમાં હોય, સીસીટીવીની બાબતમાં હોય, તો એ બધી જ બાબતો જે છે એ ઝડપથી આપણે ઉકેલી આપીશું. કારણ કે એવા બહુ મોટા, કારણ કે અત્યારે રૂસાની આપણને ગ્રાન્ટ મળી છે પીએમ ઉષામાં, એમાં આ બધા જે પ્રોસિજર છે એ સરકારની રાહે કે હવે ડાયરેક્ટ, પહેલાં જે આપણે ડાયરેક્ટ ઓર્ડર આપી શકતા હતા, હવે એની જગ્યાએ બધા જ ઓર્ડર આપણે પીએમ ઉષામાં મૂકવા પડે, અરે સોરી, જેમમાં મૂકવા પડે છે. હવે જેમના કારણે કેટલીક વખતે કેટલીક એજન્સીઓ જે છે એ પોતાને એમ કહેવાય કે પોતાની રીતે એ એમનું જે કહેવાય ને કે કેમેરા લેવાના હોય તો કેટલા એચડીના હોવા જોઈએ, કેવા હોવા જોઈએ, આ બધા સ્પેસિફિકેશન ઘણી વખત આપણને ખ્યાલ ના હોય તો કંપનીઓ પાસેથી લઈને આપણે આ માહિતી ભરવી પડતી હોય છે અને એના કારણે કેટલીક વખત લેંગરિંગ થતું હોય. અને એ જ રીતે આપ સૌ જાણો છો તેમ કે આપણે હમણાં જ નેકમાં ગયા હતા, વેકેશન દરમિયાન નેક આવ્યું, એની આપણી પાસે એનો કોઈ વિકલ્પ નહોતો અને એના કારણે ઘણી બધી બાબતોમાં આપણે જે ઝડપથી કામ કરવા માંગતા હતા એ કેટલાક અટક્યા. અને ચોક્કસ હવે હું કહું કે આ મહિનામાં આપણે બધા જ કામો પૂરા કરી દઈશું. અને જે કોઈ વિદ્યાર્થી, કારણ કે વિદ્યાર્થીઓને પણ આપણે, કારણ કે આ યુનિવર્સિટી આફ્ટર ઓલ કોના માટે છે? વિદ્યાર્થીઓ માટે. વિદ્યાર્થી હશે તો યુનિવર્સિટી છે, તો વિદ્યાર્થીઓને ઝડપથી આ બધી સુવિધાઓ પ્રાપ્ત કઈ રીતે થાય. લગભગ ગ્રાઉન્ડ તૈયાર થઈ ગયા છે. ગ્રાઉન્ડની અંદર જે સાધનો જોઈએ એ પણ આપણે આ સોમવારે જ ઓપન ઇન્ટરવ્યૂ રાખ્યા છે. એમાં શિક્ષકોની, જે સ્પોર્ટ્સના શિક્ષકોની.
નમસ્તે, મારું નામ જય આહિર. વિદ્યાર્થી પરિષદમાં કચ્છ વિભાગ સંયોજકનું દાયિત્વ છે અને આજે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા કચ્છ યુનિવર્સિટીમાં બે વિષયો લઈને, બે મુખ્ય મોટા વિષયો લઈને આવેદન આપવામાં આવ્યું છે. એક વિષય તો જીકાસ અને બીજું લોકલ પ્રશ્નનો વિષય છે યુનિવર્સિટીના. તો જીકાસ એ ગુજરાત કોમન એડમિશન સર્વિસીસ નામનું એક કોમન પોર્ટલ જે ગુજરાત ગવર્મેન્ટ દ્વારા ગયા વર્ષથી જે ગુજરાતની 14 સ્ટેટ યુનિવર્સિટીઝ છે એની અંદર જે એડમિશન પ્રક્રિયાને એ સેન્ટ્રલાઇઝ કરવા એ પોર્ટલ જીકાસ નામનું પોર્ટલ લોન્ચ કરવામાં આવ્યું. અને જીકાસ પોર્ટલ શરૂઆતથી જ વિવાદિત રહ્યો છે, કારણ કે જીકાસની શરૂઆતથી જે એડમિશન પ્રક્રિયા હોય એ બહુ ધીમી અને એકદમ કહીએ તો એકદમ સાવ લેન્ધી પ્રક્રિયા સાથે સાથે એકદમ ધીમી પ્રક્રિયા છે. તો આ પ્રક્રિયામાં જે ગયા વર્ષે પણ આપણે જોયું કે જીકાસની અંદર એડમિશન લેવામાં લગભગ એડમિશન પ્રક્રિયા જે પહેલા નોર્મલી ચાલતી એના 3-3 મહિના, 4-4 મહિના સુધી પણ જીકાસ દ્વારા એડમિશન લેવામાં આવતા હતા, કારણ કે જીકાસની જે લેન્ધી પ્રક્રિયા, ધીમી પ્રક્રિયાને કારણે ઘણી બધી યુનિવર્સિટી, ઘણી બધી કોલેજોની સીટો ખાલી રહી જતી હતી. અને આ વર્ષ પણ એ જ પ્રશ્ન છે. ગયા વર્ષે વિદ્યાર્થી પરિષદ દ્વારા કેટલા બધા આંદોલનો, કેટલી બધી ગુજરાત સ્તર, પ્રાંત સ્તર, પ્રદેશ સ્તરના આંદોલનો, પ્રદેશ સ્તરની રજૂઆતો બાદ પણ આ વર્ષે જ્યારે જીકાસ લોન્ચ કરવામાં આવ્યું એના પહેલા વિદ્યાર્થી પરિષદ પાસે જે સુઝાવો લેવામાં આવ્યા એ સુઝાવો આપ્યા બાદ પણ જ્યારે આ જીકાસ પાછું આ વર્ષ માટે જ્યારે એડમિશનો માટે જીકાસ પોર્ટલ પાછું જ્યારે કામમાં આવ્યું, જીકાસ પોર્ટલની શરૂઆત થઈ, એડમિશનોની શરૂઆત થઈ, ત્યારથી જ પાછું ગત વર્ષની જેમ જીકાસ પોર્ટલ વિવાદિત રહ્યું છે, કારણ કે ધીમી પ્રક્રિયા, લેન્ધી પ્રક્રિયા, ક્યાંક ને ક્યાંક સરકારી અધિકારી દ્વારા આ જે જીકાસ પોર્ટલ છે એને એટલું બધું સ્લો રાખવામાં આવ્યું, ધીમું રાખવામાં આવ્યું અને ક્યાંક ને ક્યાંક આપણે જોઈએ તો અદેખી રીતે આ જીકાસને આ સ્લો રાખવાનું મુખ્ય કારણ જોઈએ તો પ્રાઇવેટ યુનિવર્સિટીઓને જે વિદ્યાર્થીઓ છે, જે સ્ટેટ યુનિવર્સિટી, ગવર્મેન્ટની યુનિવર્સિટીઓમાં એડમિશન લેવા વિદ્યાર્થીઓને પ્રાઇવેટ યુનિવર્સિટી તરફ દોરવા માટે આ જીકાસ પોર્ટલની જે સમગ્ર જે પ્રક્રિયા છે એને ખૂબ ધીમી રાખી, કારણ કે આ પ્રક્રિયા દરમિયાન વિદ્યાર્થી એ બે બે ત્રણ ત્રણ મહિના સુધી જે પ્રક્રિયામાં ગૂંચવાઈ રહેતો હોય છે, પરેશાન થઈ અને ક્યાંક ને ક્યાંક મોંઘી દાટ પ્રાઇવેટ યુનિવર્સિટીઓ તરફ વળતો હોય છે. સરકારનો ઉદ્દેશ્ય પ્રાઇવેટ યુનિવર્સિટીઓને પ્રભાવ આપવું, પ્રભાવ પૂરું પાડવું, પ્રાઇવેટ યુનિવર્સિટી વિદ્યાર્થી દોરે, યુનિવર્સિટી તરફ દોરે એ સરકારનું ઉદ્દેશ્ય ન હોવું જોઈએ. પરંતુ ક્યાંક ને ક્યાંક સરકારના અધિકારીઓ, મંત્રીઓનું પ્રાઇવેટ યુનિવર્સિટીની અંદર જે ભાગ રહ્યો છે એ એને યુનિવર્સિટીઓ પ્રાઇવેટ વધારે કમાય, જે શિક્ષણને પ્રાઇવેટાઇઝ કરવા માટે ગવર્મેન્ટ ક્યાંક ને ક્યાંક ગવર્મેન્ટના અધિકારીઓ ગવર્મેન્ટને બદનામ કરવાનું કામ કરી રહ્યા છે, એ કદાપી અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ સહન કરી નહીં કરી લે. તો આવી આ પ્રક્રિયાને કારણે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ માંગ કરે છે કે ગુજરાતની માત્ર સ્ટેટની 14 યુનિવર્સિટીઓ નહીં, પરંતુ જે આવતું શૈક્ષણિક વર્ષ છે એટલે આવતા વર્ષથી ગુજરાતની તમામ પ્રાઇવેટ યુનિવર્સિટીઓને પણ આ જીકાસની અંદર એડમિશન પ્રક્રિયા સેન્ટ્રલાઇઝ એડમિશન પ્રક્રિયાથી જોડવામાં આવે એવી અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદની માંગ છે. સાથે સાથે એક બીજી માંગ કે જે આ જીકાસ પ્રકૃતિ જે પ્રવેશ પ્રક્રિયા ચાલી રહી છે એને ઝડપી કરવા એક મોક રાઉન્ડ એડ કરવામાં આવે એવી અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદની માંગ સાથે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ શ્રી ઋષિકેશભાઈ પટેલ જે શિક્ષણ મંત્રી છે એમને આજે યુનિવર્સિટીના વાઇસ ચાન્સલર માધ્યમથી આવેદન આપવામાં આવ્યું.
હા, આજે યુનિવર્સિટીમાં એક જીકાસને લઈને રજૂઆત હતી. બીજી આપણા યુનિવર્સિટીના લોકલ પ્રશ્નો, વણઉકેલા પ્રશ્નો જે હતા એને લઈને રજૂઆત હતી. એમાં સૌથી મોટો પ્રશ્ન હોસ્ટેલનો હતો. આપ બધા જાણીએ છીએ તેમ કે અત્યારે શૈક્ષણિક વર્ષ જે સત્ર શરૂ થઈ ગયું એમ છતાં હોસ્ટેલ હજી ચાલુ નથી થઈ, અને હોસ્ટેલ ચાલુ થઈ છે તો પણ એમાં કોઈ વ્યવસ્થા નથી. એક ગાદલાને લઈને એવી નાની નાની પ્રાથમિક સુવિધા પણ આપવામાં નથી આવતી, એને લઈને રજૂઆત કરવામાં આવી. બીજી સૌથી મોટી માંગ હતી પીએચડીના વિદ્યાર્થીઓ માટે કે યુજીસી નોર્મ્સ મુજબ દરેક વિભાગની અંદર પીએચડીના વિદ્યાર્થી માટે અલગ લાઇબ્રેરી, અલગ રૂમની વ્યવસ્થા હોવી જોઈએ, જે આપણી યુનિવર્સિટીમાં નથી. અન્ય એક માંગ હતી કે બહેનોની સુરક્ષાને લઈને કેમ્પસની અંદર સીસીટીવી કેમેરાની વ્યવસ્થા નથી. યુજીસી નોર્મ્સમાં સ્પષ્ટ લખેલું છે કે દરેક વિભાગ, દરેક કોલેજની અંદર બહેનો માટે અલગ કોમન રૂમની વ્યવસ્થા હોવી જોઈએ, જે આપણા યુનિવર્સિટીમાં ક્યાંય ફોલો થતું નથી. તો એને લઈને એક રજૂઆત હતી. બીજી સ્પોર્ટ્સની હતી. દરેક દરેક વિદ્યાર્થી પાસે શરૂઆતમાં દરેક સેમમાં સ્પોર્ટ્સ ફી ઉઘરાવવામાં આવે છે, પરંતુ સ્પોર્ટ્સના કોઈ સાધનો નથી. જ્યારે નેક આવવાની હતી ત્યારે રાતોરાત સ્પોર્ટ્સના ગ્રાઉન્ડ આપ પાછળ જોઈ શકો છો તેમ ખણકી દેવામાં આવ્યા છે, પણ સ્પોર્ટ્સના યુનિવર્સિટી પાસે કોઈ સાધનો નથી. આ તમામ પ્રાથમિક વિષયોને લઈ અને દિન 7ની અંદર તમામ પ્રશ્નોનું સમાધાન કરવા માટે એબીવીપી દ્વારા માંગ કરવામાં આવી છે. જો દિન 7માં માંગ સ્વીકારવામાં નહીં આવે, પ્રશ્નો ઉકેલવામાં નહીં આવે, તો અભાવિપ દ્વારા ઉગ્રમાં ઉગ્ર રજૂઆત કરવામાં આવશે અને તમામ જવાબદારી યુનિવર્સિટી તંત્રની રહેશે.